જય ભવાની, જય માતાજી. આજે મારા રણવીર સિંહનો બર્થડે છે, એટલે અમે એમને પહેલાં તો અમારા દેવ એવા ગોગા મહારાજ સિકોતર માતાજીના દર્શનને કરવા પહેલાં ઘરેથી લઈ જઈએ છીએ. ચલો રણવીર, દર્શન કરવા પહેલાં ગોગા મહારાજના. ચલો મંદિર સામે ચલો, ચાલો જો પાડી મારે ના હોવો પછી. ચલો ચલો, સામું ના જો, આગળ ચાલો ભાઈ, ગોગાના મંદિરે. જય ગોગા મહારાજ. આ છે અમારું ગોગાનું મંદિર. ગોગા સિકોતરના બેહણા છે હોય. અને મારા બે દીકરા છે. ગોગાનું મંદિર ખોલો અને દર્શન કરવા જાઓ અંદર. દર્શન કરો બંને બંને હાથ જોડીને વિનંતી કરો ગોગા મહારાજને કે અમારી યાત્રા સુખદ સહાયત રહે. જય ગોગા મહારાજ, જય સિકોતર માતા. હે મારી હવ હારા માતાજી, હે જહુ માતા. ચલો જહુમાના દર્શન કરી લો બંને જણા, બંને હાથ જોડીને. બસ સરસ.